તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા બ્લોગમાં. તો અટાણે અમે બેઠા છે આ બાજુ અને હવે જઈએ છે કોલેજે. લેક્ચર બંક કર્યો છે, મોડા જાવું એટલે અમે જાવું બ્રેક પછી. આ શું કરે?
નાવા જાવ.
તા કપડાં ધોવા?
કપડા ધોઈને નાવા જાવ. હેલો ગાઈસ, નાવા જાવ.
કેમેરામાં જવાનું છે.
કેમેરામાં છે ભાઈ, અત્યારે નાવું હોય બીજું કાંઈ નહીં, નાવા જવું હોય. નાય ધોઈને જો બંટી ભેગો વિડીયો ઉતારવા જવું હોય, બંટી આ પાડે તો
હા જાહું આજ પાક્કું લે, આજ રવિ શનિવાર.
વિડીયો ઉતારીને પછી ફ્રી ફાયર રમશું કે પછી મોજ મજા કરશું. કાલે રજા, આજે રજા.
તો મિત્રો કોલેજેથી આવી ગયો હું અને જમી લીધું છે અને જમીન હજી આવ્યો હું ઉપર, મોટું બોટું ધોયું ને હવે હું જાય પાછો આરામ કરવા. આરામ કરીને પછી તમને મળી. હવે કપડાં ધોવાના છે, એ હવે પેલા કપડાં કાઢી તો દેવાના. શું હે આ કોક બોલાવે છે અહીંયા, જો કપડાં સુકાય છે બધાયના. બોલ.
કાંઈ નહીં, કાં ભૂલી ગયો તો ભૂલી ગયો.
હા આ પાછો નાવા જાય છે. રાજેશ ઓય, અલા રાજેશ ઓય, હેપી ન્યુ યર. મજામાં. તો મિત્રો આરામ બારામ કરી લીધો હોય ને બહાર ચાય પીવો, કેમ કે મોબાઈલ પડ્યો તો ચાર્જિંગમાં ને પછી વ્લોગ ઉતારવાનું જો તો ભૂલી, એટલે અહીંયા થોડોક દેખાડો થાય. રસ્તો અહીંયા જ છે બાજુમાં, જો તમને હમણાં દેખાડો જવું. ના બેઠો હું ઉપર, અહીંયા કોઈ હે તો નહીં, સૂતા હે બધાય. હું આવ્યો ઉપર ને પતંગ ચગવાનું થઈ ગઈ છે ચાલુ. હવે ઉત્તરાયણ આવે છે એટલે ચારે વાર પતંગો ચગે છે. આવી હે ના જો આ છોકરા હોય અહીંયા પતંગો ચગાવે છે.
એક અહીંયા ચગે છે. તો મિત્રો, હવે તમને સીધો મળી હાંજે જમવા, જમીને પછી ક્યાંક બહાર નીકળીશું તો આપણે જોવું, તમને આગળના દ્રશ્યો દેખાડશું. રાજકોટમાં આપણે લેસન અસાઇનમેન્ટ આપી દીધી છે અને હવે પાછું જવાનું છે સોમવારે, કેમ કે કાલ રવિવારની તો રજા હોય. એનો બ્લોગ તમે જોજો, કાલ રવિવાર છે, કાલના બ્લોગમાં તમને મજા આવશે. અને કાલ હું જાય કદાચ પ્રદ્યુમન પાર્ક અહીંયા રાજકોટમાં છે, તો એનો બ્લોગ હું તમને ઉતારીને દેખાડી કે હું હું અહીંયા. હું કોઈ દી ગયો તો હું નહીં, પહેલી વાર જાઉં છું કાલ, કદાચ જાય તો જાય, કાં તો ક્યાંક જોવું આપણે ફરવા જાવું તો બ્લોગ ઉતારશું. આમ જો એક રીલ ઉતારી છે, આ કંઈક જોઈ છે. હા, ઓલી જોઈશ મને જો તમે અને જાય છે રખડવા બહાર. હાલો ટણા નાણા નાન
ચા પીવા એની જ માં જાજુ જીવ છે.
એટલે રવા દે, ઘરે વાત કરી અત્યારે ઇમોશનલ થઈ ગયો.
શું થયું લા?
ઘરે વાત કરી, ઇમોશનલ થઈ ગયો, રવા દે.
ક્યાં છે?
એ
રોતો નહીં.
અલા બા નહીં,
વ્લોગ ના બનાવ.
રોમા રોમા.
આ બધી તો હું વાત થઈ ગઈ રે.
એટલે ઘરની યાદ આવી ગઈ.
ઓહો, રોમા તો સાનો રહી,
એ આ શું કઈ છોટું?
સાનો રહી ગયા તું રોમા.
ઘર ઘર તમને ખબર પડે, ઘર ચીને કહેવાય. બે બેટકા ખાવ ને તો ઘરે જાવ.
કેને? હા, શું વાત.
આ યાર રોમા યાર, તું યાર રોમા યાર, આને ક્યાં રોઈ નહીં?
માં એક
રોમા રોમા તો રોમા.
સારું હારું ડેરું ફોલો કરી નાખો આઈડી ને,
અલા સબસ્ક્રાઇબ હોય યાર, યાર
સબસ્ક્રાઇબ કરી નાખો, બે લાઈન કરીને દબાઈ દેજો, કમેન્ટ
હા, યુટ્યુબ
બે લેંઘા દબાવી દીજો.
કરી
હા, પાકું પાકું.
ના ના, કે બે બે લેંઘા દબાવી દીજો,
તું રોમા, તું રોતો મને રોવું આવે.
કમેન્ટ કરી દેજો તો નહીં રહો સાનો.
નકર રોય. હા હા, અલા આપડા વાળનું શું થયું?
હા સારું, હાલો રાખો
શું રાખો?
રાખો ફોન ચાલુ.
ફોન પડશે મારે.
હા લે લે, રોમા તું રોમા.
એ રોમા યાર,
આને સાનો રાખો કો એમ્બ્યુલન્સ ને ફોન કરે એકસો આઠ.
ઘરની યાદ ઘરે વાત કર્યું ને એટલે સુકૂન મળે.
ઓલા
ચા પીરો સાનો રહી જાવ, ચા પીરો તો સાનો રહી જાવ, બાકી ના રહો. હા
અરે તું કાંઈક આઈડી બાઈડી દેવાનો હતો ને જઈલા.
જો અત્યારે દુખતી નસ પકડે, આ બધા દુખતી નસ પકડે.
હે આઈડી આઈડી
હાલ પક
એલા એને તો ફોન પકડ્યો.
ઘરની યાદ આવવાના બધા અત્યારે આઈડી જેવા હલકા વિચારા બધા. ઘરે જવું મારે.
લા ભાઈ યાર, આને સાનો તો રાખ યાર તું.
એલા ભાઈ તું રોમા યાર, તું રોમા ઊભો થઈ જા તું.
તું સાનો રાખ મને, તું સાનો રાખ.
એ કે તું મને સાનો રાખ.
તું રોમા અલા, હું ભૂલી ગયો તો તું રોજ.
ના મને રોવા દે, રોવા દે, સાનો રાખ મને, મારું સાનો રાખ.
એલા રોમા, આ હમણાં ઉતરી નાખું રોમા.
આ બધા આઈડી માંગે તને કે ફોટો બતાવી દે, હલકાનું ફોટો બતાવો તો
આ તું તો સાનો રાખ, તાર વિડીયો જ ઉતારવાનો.
આના લગા વિડીયો ની પીડી હે, મારું કરી નાખું મારા હાથમાં એ એના કરિયરની પડી છે.
એને એના કરિયર ની પડી છે.
જો મારે આમ સાનો રખાય, આમ તો કોક સાનો સાનો રહી જાય, સાનો એવું કંઈક સાનો રાખે.
એ સાનો રે, સાનો રે,
હું નથી કાંઈ થયું જો.
હવે હવે બસ
સાનો રે, સાનો રે.
આખું આખું સાનો રે.
આ ખૂણો લાગ્યો.
એ એ
એ તું સાનો રહી જા, તું તું સાનો રહી જા યાર. રોમા
તમે જોવો હો ને, આ ભાઈબંધ કહેવાય. આ હાડો વિડીયો બનાવે હજી વિડીયો. આનું ભોડું બતા, તારું ભોડું બતા તું.
બતાવ તો તારું બોર્ડ.
એ હાલ હાલ છે પેલથી.
બંધ કર, બંધ કર, જાવ દે. આખા રો જાવા દે, માં માં જાવા દે.
રો તો રો તો ખરા.
પાય.
આખા મૂડ ની યાદ આ લઈ જાય, ન ખાવ, જા જાવા દે. હવે જવા નથી દેતા. આવું હોય કાંઈ? એ પેલા કટ કરી નાખજો બધું. હા, ચાલો.
લેવા દે ને ભાઈ લાઈન.
ગાડી
અરે પાંચ લાખ નહીં લીધી, પાંચ લાખ નહીં યાર.
લીધી? હા, હાલે કેટલાની રેસ? ક્યાં તું?
અરે
લે, નામ શું તારું?
હે મારું નામ શું છે ભાઈ?
તારું નામ શું? કોલેજનું નામ?
ઈ યાર એ કોણ યાદ રાખે?
ઓલો પેલા ઓલો મેડમ મારો ડાયલોગ માર દે.
કયો કયો ડાયલોગ?
મેડમ ને સેટ હોય તો ભણાવે.
મેડમ ના સળવળ ભણાવે આવડા સળવળ. શું આ કોલેજ કોલેજ જિંદગી મોજ કરવાની છે એની માનની.
હા હા, મોટિવેશન દઈ દીધું, મોટિવેશન આપી દીધું.
મોટિવેશન છે આ. બે જા વારે ભેગા કોલેજ નો જતા લેતો આવી જાય.
હા લાલ,
ઓવર સાવી આપો.
આમાં હેન્ડલ લોક છે
આ ગાડી તારી સાવી આની પાસે કેમ?
એ હાથ છે.
એ નો લાગે, સ્પ્લેન્ડર નહીં હે યાર.
અરે પેલા આ તો ભાટું બહુ ભારે.
પાઠા એમાં નો હાલે જો પાઠા. હે
ફોન લે. હે સાહેબ જોવે તો ખોટા ગાળું તું હે.
કાઢ લે એમાં કાઢ.
હાલો હું જાઉં છું આઈફોન લઈને. હું આરી સ્નેપ સ્નેપ જોઈ લેજો.
લવલી ગેંગ, લવલી ગેંગ.
એ આમાં નો વેલા એ વિરોધ થઈ જાય.
લવલી ગેંગ આપણા લવલી ગેંગ વાળા છે. નહીં ખાઈ પી એટલે ખાઈ લીધું એટલે હવે ખાઈને સુઈ જાય ને દસ રૂપિયા લઈને મેં બંટી
હવે જા ને ભાઈ, હવે જો એ આવી આવી રિવર્સ ઉપર બેસી જાવ.
દસ રૂપિયા
હાલો બેસી ગયો.
ક્યાં જાવું ભાઈ? સ્નેપ મૂકવું એટલે તમે સ્નેપ જોઈ લેજો.
હું મૂકે હું
સ્નેપ મૂકવું ભાઈ. હારી તો ગીત ગોતી. આમાં રિચાર્જ પૂરું થઈ ગયું યાર અત્યારે.
આ બાબાનું નેટ પકડી લે.
બાપાનો ઈ હાલો ભાઈ, ગુડ નાઇટ, ગુડ નાઇટ.
હાલ જાય. તો મિત્રો જીરીક જીરીક બોલાતું નથી જીભ જ કઈ કેટલી વાર કેવું મારા બ્લોગમાં એક ને એક. તો મિત્રો જીરીક બાકાજીકી થઈ ગઈ છે, કઈ હતી વાત એટલે
ઈ નો કહેવાય.
આમાં કીધા જેવી નથી યાર. તો હવે અમે રોડની જીમાં બેઠા છે અને તમે આજની મસ્તી તો જોઈ જઈશે હોસ્ટેલમાં. ઓલાની રોતો તો બિચારો મસ્તી કરતો હતો ઈ. અટાણા આવ્યા છે રોડની જેમ બેહવા હું ને આ.
બોલો, હું બોલું હું બોલું તો કે બોલું.
હું બોલો બહુ લોક પતાવવાનો હોય, બીજું કઈ કંઈક બોલો, કંઈક બોલો.
પતાઈ નાખવાનું. જો ઓલું બટન આવે દબાઈ દો એટલે પતી જાય.
ના ના એ નથી બોલવો. ના ના મિત્રો આમ તો ભેગું નથી થવાનું, આપણો બ્લોગ પતાવી દઈએ. અને કાલ રવિવાર છે, કાલ જાવું લાગે ક્યાંય વીક કે તો જવું આજ બ્લોગમાં.
જાહુ જાહુ કે
હા ઓલું પ્રદ્યુમન પાર્ક
પ્રદ્યુમન ના પાર્ક ન્યા જાહુ, ન્યા નથી ગયા ને આપણે.
કઈ બીજી ઈ તો ઓલો સતીશ હશે તો અહીંયા જાવું પ્રદ્યુમન પાર્ક એમ કરીશું. હું ક્યાંક બીજી ફરવા ફરવા જેવી જગ્યા હોય ને ત્યાં જવું.
પાકું પાકું.
ક્યાં જવું કાલ?
કાલની વાત કાલે.
તમારા બધા માટે.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ. આ વિડીયોમાં કેટલા ટેન મિલિયન વ્યૂ આવી આવશે.
ટેન મિલિયન તો લાઇક્સ ખાલી આવી જોઈએ.
હા, Ten million like.
હા, લાઇકનો ટાર્ગેટ છે ખાલી ને ખાલી ટેન મિલિયન.
હા, ખાલી ભરેલો નહીં, હાવ સસ્તામાં પતે છે.
હાવ ખાલી.
જો પતાવી નાખો, હાલો કરો લાઈક. હોસ્ટેલ બોસ્ટેલ પતાવવાનું થતો હે નહીં, એ વાહે ક્લિપ નાખ દે. જો હોસ્ટેલ જઈને ઉતારીને તો અટાણે તમે સાંભળો. વગડ વગડ એક મસ્ત અનુભવ, કોપીરાઇટ નો આપતા. તો મિત્રો આજના વ્લોગમાં બસ એટલું જ. જો વ્લોગ પસંદ આવ્યું તો એક કમેન્ટ કરી દીજો અને એક લાઈક કરો. અહીંયા હટકું પાછો રીટેક લેવો જોઈએ. હાલો તો મિત્રો આજના વ્લોગમાં બસ એટલું જ. વ્લોગ પસંદ આવ્યો તો એક લાઈક કરી દીજો અને એક મસ્તીની કમેન્ટ કરી દીજો કે હું વ્લોગનો તમે તમને કયો પાર્ટ ગમ્યો. અને આ નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે હાલો આપણે મળીએ હોસ્ટેલે જઈને. ના હવે હોસ્ટેલે હું જઈને મળીએ, હવે તમને મળીએ કાલે. તો બાય બાય.